નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં નાગરિકની અરજીને ધ્યાનમાં લઈ લુણાવાડા તાલુકાના નવા મુવાડા ગામ ખાતે વરસાદના કારણે પડેલા નાના મોટા ખાડાઓમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. mahisagar જિલ્લામાં ચોમાસામાં થયેલ વરસાદને કારણે અનેક વિસ્તારમાં નાના મોટા રસ્તાઓને નુકસાન પહોંચ્યું છે, જેને લઈ mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક મરામત કામગીરી શરૂ કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં નાગરિકોને રોડ રસ્તાની સુવિધા મળી રહે તે માટે તાજેતરમાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાના ઝડપી રિપેરિંગ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા, જે અંતર્ગત mahisagar જિલ્લા માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તકના લુણાવાડા તાલુકાના નવા મુવાડા ગામ જવાના રસ્તા પર ચોમાસામાં વરસાદને કારણે નાના મોટા ખાડાઓ પડ્યા હતા, જેને કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. જેને લઈ જિલ્લા વહીવટીતંત્રના સંકલન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્થળ પર ડામરથી ખાડા ભરવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવી છે, જેથી નાગરિકોને વાહન વ્યવહાર માટે સરળતા રહે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર જિલ્લામાં વરસાદથી થયેલ માર્ગ નુકસાનને પગલે સતત સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે અને તાત્કાલિક રસ્તા મરામત માટે સુયોજિત આયોજન સાથે કામગીરી હાથ ધરાઈ છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા ખાડા પૂરવાની કામગીરી અંગે નવા મુવાડા ગામના સ્થાનિક અનિલ પટેલ જણાવી રહ્યા છે કે.
મારું નામ અનિલ કુમાર ગોવિંદભાઈ પટેલ છે. અ, અમે બે દિવસ પહેલા ઓનલાઈન અરજી કરી હતી, આ વરસાદના લીધે જે ખાડા પડી ગયેલા હતા મોટા મોટા, એ પૂરવા બાબતે. તો બે દિવસની અંદર આ કામ સરકાર દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું છે, અમારા જિલ્લાના અધિ- અધિકારીઓ દ્વારા, અ, લુણાવાડા mahisagar જિલ્લાના, બરાબર. અને અત્યારે હાલ કામ ચાલુ છે અને વ્યવસ્થિત રીતે હાલ ચાલી રહ્યું છે કામ. ખાડા.